કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને વિકસિત ભારત પર આંતરરાષ્ટ્રીય પરિષદ. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને auditorium hall, Gokul Global University, Siddhpur ખાતે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને વિકસિત ભારત પર આંતરરાષ્ટ્રીય પરિષદ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશ પાસે ભવ્ય સંસ્કૃતિ અને ભવ્ય વારસો છે. બોલી, ભાષા અને સંસ્કૃતિ દ્વારા ભારતીય સંસ્કૃતિનું નિર્માણ થયું છે. તમામ ધર્મના તત્વોનો સાર ભારતની ભૂમિમાં છે, જેથી કોઈ દેશની પ્રગતિ વિશે જાણવું હોય તો તે દેશની સંસ્કૃતિ વિશે જાણો. કોઈપણ દેશની પ્રગતિનું મૂલ્યાંકન તે દેશની સંસ્કૃતિ દ્વારા થાય છે. ભારત દુનિયાનો એકમાત્ર દેશ છે જેની સંસ્કૃતિ હજારો વર્ષથી ચાલી આવે છે. સંસ્કૃતિનું જતન કરવાની આપ સૌની ફરજ છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, ડોક્ટર નિશા પાંડે ઉપરાંત ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટીની શૈક્ષણિક ફેકલ્ટી ઉપરાંત બહોળી સંખ્યામાં શ્રોતાગણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.